સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભૂમંડળ સ્થિત તીર્થોત્તમ ધામ શ્રી સ્વામિનારાયણ મંદિર મણિનગરમાં બિરાજમાન શ્રી સ્વામિનારાયણ ભગવાન ઘનશ્યામ મહારાજનો એંસીમાં વાર્ષિક પ્રતિષ્ઠોત્સવે કેસર જળ, પય, ધૃત, દધિ, શુદ્ધોદક જળથી અભિષેક, અન્નકૂટ દર્શન, નિરાજન, જ્ઞાન મહોદધિ આચાર્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજના આશીર્વાદ વગેરે પંચદિતોત્સવ અધ્યાત્મ સભર કાર્યક્રમો દબદબાભેર યોજાયા. ભૂમંડળ સ્થિત તીર્થોત્તમ ધામ શ્રી સ્વામિનારાયણ મંદિર મણિનગરમાં બિરાજમાન અધિષ્ઠાતા શ્રી સ્વામિનારાયણ ભગવાન, શ્રી ઘનશ્યામ મહારાજ, શ્રી હરિકૃષ્ણ મહારાજ, સહજાનંદ સ્વામી મહારાજ, જીવન પ્રાણ શ્રી અબજી બાપા, શ્રી સ્વામિનારાયણ ગાદીના આદ્ય આચાર્ય પ્રવર જીવન પ્રાણ શ્રી મુક્ત જીવન સ્વામી બાપા આદિ સર્વોપરી ગુરુ પરંપરાની મૂર્તિઓનો એંસીમો વાર્ષિક પ્રતિષ્ઠોત્સવ દબદબાભેર ઉજવાયો. આ શુભ અવસરે શ્રી ઘનશ્યામ મહારાજને શુદ્ધોદક જળ, કેસર જળ, દૂધ, દહીં, શર્કરા, ઘી, મધ, અત્તર વગેરેથી રાજોપચાર વિધિપૂર્વક અભિષેક વિધિ કરવામાં આવી. શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાના આચાર્ય જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામી મહારાજના પાવનકારી સાનિધ્યમાં પંચદિનોત્સવ દબદબાભેર ઉજવવામાં આવેલ. પાટોત્સવમાં પર્વે સંતો ભક્તોએ વિવિધ પકવાન, ફરસાણ, લીલા મેવા, ફ્રૂટ, ભક્ષ્ય, ભોજ્ય, લેહ્ય અને ચોષ્યનો ભવ્ય અન્નકૂટની સુંદર કલાત્મક મનોરમ્ય ગોઠવણીથી સજાવટ કરી. ત્યારબાદ નિરાજન આરતી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામી મહારાજના આશીર્વાદનું શ્રવણ કર્યું. વળી શ્રી સ્વામિનારાયણ ગાદીના પંચમ વારસદાર વેદરત્ન આચાર્ય પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજ પિસ્તાલીસમાં પીઠાપણ ઉત્સવની પણ ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે હજારો શ્રોતાઓ પર આશીર્વાદની હેલી વહાવતા પરમ પૂજ્ય આચાર્ય જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામી મહારાજે આશીર્વાદમાં જણાવ્યું હતું કે અક્ષરધામ તુલ્ય ભવ્ય અને દિવ્ય ગગનચુંબી શિખરબદ્ધ મંદિરનું સર્જન ગુરુદેવ જીવન પ્રાણ મુક્ત જીવન સ્વામી બાપા તથા વેદરત્ન આચાર્ય પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજે કરી આપ્યું છે. શ્રી ઘનશ્યામભાઈ મહારાજને અભિષેક કરેલા પંચામૃતનો પ્રસાદ જે જે કોઈ લેશે એ બધા જ જીવનું આલોકનનું શ્રી ઘનશ્યામ મહારાજ સારું કરશે અને ટાણું આવે સૌને પોતાની મૂર્તિના સુખી સુખિયા પણ કરશે અને કરશે જ. વળી મંદિરે રોજ ભગવાનના દર્શન કરવા માટે હાકલ કરી હતી. સત્પુરુષો આપણા બાળકો, યુવાનોનું જીવન સુસંસ્કારી, નિયમશીલ બને તે માટે મંદિરનું નિર્માણ કરે છે. જેટલા બાળકો, યુવાનો સારા સંસ્કારી બનશે તેટલું વૃદ્ધાવસ્થામાં સુખ થશે. જો બાળકને સંસ્કાર આપ્યા હશે તો બાળકો પણ સચવાશે, સાથે સાથે ધન વારસો પણ સચવાશે. બધાએ આ ખટકો રાખવાનો છે. યુવાનો દરરોજ સવારે ભગવાનના દર્શનનો નિયમ રાખશે તો તમે જે જે કાર્યો કરશો ને તેમાં ભગવાન ભેગા મળશે. પંચમ દિવસે આ મહોત્સવમાં શ્રી રહસ્યાર્થ પ્રદીપિકા ટીકા સહિત વચનામૃત ગ્રંથ, સ્વામિનારાયણ ગાદી ગ્રંથ, શ્રીજી સ્વયં મૂર્તિ, જીવન પ્રાણ અબજી બાપાની વાતોની સમૂહ પારાયણો, વેદરત્ન આચાર્ય પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામી મહારાજની પારાયણ, રક્તદાન મહાદાન પૂજનીય સંતો અને હરિભક્તોએ કર્યું, બસો સાડત્રીસ યુનિટ રક્તદાન વગેરે. પંચદિનોત્સવ આધ્યાત્મસભર કાર્યક્રમમાં દેશ વિદેશના હજારો હરિભક્તોએ દર્શન, શ્રવણ, દિવ્ય આશીર્વાદ, આરતી વગેરેનો અણમોલ લહાવો લીધો હતો.
આજે પવિત્રતમ ફાલ્ગુન માસ સુધી તૃતીયાના દિવસે આજે તીર્થોત્તમ ધામ મણિનગર ધામ તે મધ્યે ગુરુદેવ મુક્ત જીવનદાસજી સ્વામી બાપાએ જે અવતાર શ્રી સ્વામિનારાયણ ભગવાને પ્રસ્થાપિત કર્યા તેને આજે સંપૂર્ણ એંસી વર્ષ થઈ રહ્યા છે. એ પાંચ દિવસનો મહોત્સવ મનાયો હતો. સ્વામિનારાયણ ગાદીના આચાર્ય છઠ્ઠા જ્ઞાન મહોદધિ જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અધ્યક્ષતામાં દેશ વિદેશના અનેક ભક્તો, ભાવિક ભક્તો આવ્યા અને ભગવાનથી પ્રેમથી પૂજન અર્ચન કર્યું. પંચાભ પંચામૃતથી અભિષેક કરવામાં આવ્યો અને ભગવાનને પ્રાર્થના કરવામાં આવી કે ભારત અત્ર તત્ર સર્વત્ર વિજયી ભવ. ભારત અમારો ભારત ભાગ્યતર દેશ છે, એ ભારતનું ભાગ્યશાળી સદાય ચમકતું રહે. અસ્તુ, જય સ્વામિનારાયણ.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેકયુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.